હેલો તો યુટ્યુબ ફેમિલી, આશા કરું કે આપ સબ મસ્ત ઓર મજામાં છો. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે દાંતન બાતન કરીને રેડી થઈ ગયા છે. પાછળ છે આરોહી જઈ છે, અત્યારે ઉઠ્યા છે, બ્રશને એવું નાખીને.
લે તાર બરસ મેલ.
ને આપણે અત્યારે ચા તો થઈ ગયો છે, એટલે અત્યારે ચા પીવાનો છે.
વાસી દેખા જાય ખાટલો મેં ઉઠે.
રોટલી બનશે, બની ગઈ છે. આપણે રોટલી ચા નાસ્તો કરીને અત્યારે જવાનું છે કપાસમાં નીંદવા. અત્યારે બે દિવસ કાલથી વરસાદ નથી આવતો, એટલે આપણે અત્યારે જવાનું છે નીંદવા. કાલે થોડી વાર ગયા હતા ને અત્યારે આપણે ચા ઉતારી દઈએ. ચા થઈ ગયો છે, એટલે આ રીતનો ચા છે. ચા રેડી થઈ ગયો એટલે આપણે એમાં લઈ લઈએ. જય પીન જઈને લઈ જાવ ચાલ. તો મિત્રો, આપણે ચા રેડી દઈએ, ચા પી લઈએ. એટલે તો આપણે ચા પીને રેડી થઈ ગયા છે. આ બાજુ જઈને આરોહી હજી પીવે છે. અત્યારે આપણે જઈ હવે કપાસમાં નીંદવા. ચા પીને રેડી થઈ ગયા છે એટલે જઈએ.
એટલે ઈટે ધારીએ જોઈ કાલે મૂકી લો પતી જાય.
હા, આપણે કોદારી લઈ લીધી છે ને આ બાજુ જવાનું છે. અહીંયા આપણે દવા છાંટી દીધી હતી અને આ છે બીજાનો શેડો લાગે છે, એટલે આપણે થોડે લગી દવા છાંટી હતી. અહીંયા આપણે થોડાક લાકડા નાખેલા છે અહીંયા, એટલે થોડું ચોખ્ખું રહી કરીને પણ જોઈએ. આજે શેઠ આવે તો દવા છાંટવા તો આપણે અહીંયા પણ છાંટી દેવી છે, કારણ કે અહીંયા બધું લીલું લીલું થઈ ગયું છે, એટલે કોઈ બી જનાવર આવતું હોય એ આપણને દેખાય નહીં. એટલે અને આજનું વાદળ, કાલ તો સૂર્યદેવ દેખાયો હતો, આજ તો નથી દેખાણો, કારણ કે બધું વાદળ પાછું થઈ ગયું છે. બે ત્રણ દિવસ રહેતું હોય તો સારું છે, કેમ કે આપણે દિવેલા એરંડા છે એ આપણે ઓરાઈ જાય તો રહેતો હોય તો સારું, નકર તો આનું તો કંઈ ભરવા ના રખાય. અને મિત્રો, અહીંયા આપણે શાક બકાલું રાખ્યું છે. અહીંયા છે ગવાર, અહીંયા પણ ગવાર છે, અહીંયા છે ભીંડો. ના, અહીંયા ત્રણ જગ્યાએ ગવાર છે, અહીંયા ભીંડો છે, ત્રણ જગ્યાએ અહીંયા ચોરી છે. ને આમાં છે મકાઈ, આમાં કાકડી નાખેલી છે, આમાં પણ કાકડી નાખેલી છે. જે થાય આપણે કાકડી નાખી દીધી છે, કારણ કે આપણે ખાવા તો જોઈએ ને. ચિકનો નાખી છે પણ ચિકન નથી ઉગી, એટલે એટલે ચંપલ તો અહીંયા કાઢવું પડશે, નકર અહીં અહીંયા થોડુંક ખૂંચી જવાય છે એટલે. અને મિત્રો આ બાજુનું આ ખેતરનું પાણી છે ને એ જ અમારે વધારે ચાલુ રહી છે, એટલે અમારે કપાસની નુકસાની આવે છે. બાકી તો એકદમ સારા રહી છે કપાસ. તો મિત્રો તો મિત્રો આપણે આટલું નીંદી દીધું છે ને અહીંયાથી લગભગ કાલે થોડુંક નીંદ્યું હતું, આજે નીંદ્યું છે. આ બાજુનું થોડુંક છે, અહીંયાથીનું થોડુંક રહી ગયું છે, એટલું આપણે નીંદી જઈશું. તો અત્યારે આપણે જઈને મૂકવા જઈએ છીએ ફરીથી પાછા, કેમ કે સાડા નવ થઈ ગયા છે એટલે અત્યારે મૂકી આવીએ. આ કોદારી અહીંયા મૂકી દઈએ આપણે. તો ફેમિલી આજ તો રજા કહી છે પૂર્ણિમાની અને આપણને ખબર નથી અને જઈને પણ નથી ખબર, એટલે આપણે અત્યારે મૂકવા જતા અને વાટમાંથી વરીને આવતા રહ્યા છે. બીજા શેઠ હતા એ કહી દઉં કે આજે રજા છે પૂર્ણિમાની, એટલે ફરીથી આપણે આવતા રહ્યા ઘરે વળીએ અને જઈને આપણે વીડિયો મૂકી દઈએ ને આપણે જઈએ પાછા નીંદવા. તો તો ફેમિલી અત્યારે આપણે ખેતરમાંથી આવી ગયા છે ને અત્યારે આપણે વઘારી દીધી છે કઢી, અહીંયા બનાવી દીધી છે. આ છે કઢી અત્યારે વઘારી છે. ને બીજું તો આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે, ગામમાં જઈ આવ્યા છે, ગામમાં જઈ આવ્યા અને સાસ લઈ આવ્યા એટલે કઢી બનાવી દીધી. આ રીતની છે કઢી, અહીંયા થોડી વાર લાગશે ઉકળવામાં. ને રોટલા તો બનાવી દીધા છે અહીંયા. તો અત્યારનો માહોલ તો આ રીતનો છે, બધું ખડ લીલું લીલું થઈ ગયું છે ને સૂર્યદેવ લગભગ થોડીક વાર છે બુડવામાં, એટલે બીજું તો વરસાદ આજે છાંટા છાંટા આવ્યા હતા, બહુ નથી આવ્યા. તો મિત્રો આજનો વીડિયો અહીંયા સુધી. તમને વીડિયો સારો લાગ્યો હોય તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેના, એક લાઇક અને તાકી હું નવો વીડિયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય દોસ્તો. તો આજનો વીડિયો અહીંયા સુધી, ફરી મળીશું નેક્સ્ટ વીડિયો અમે, ત્યાં સુધી જય જોહાર.